આ sthambheswar મહાદેવ,કાવી કંબોઈ, ત્યાં પણ આપણે katha કરી છે મહાશિવપુરાણની. વિદ્યાનંદ બાપજી, ત્યારે કોઈએ katha કરી જ નહોતી, આપણી પહેલી katha ત્યાં થઈ છે. હા, કાવી કંબોઈ જંબુસર katha થઈ છે. જાગનાથ મહાદેવ જંબુસરના આપણી katha થઈ છે ત્યાં. હા, અને યજમાન કેવા, સવા સવા મણ દૂધ લઈને આવે સવારે. ચાલો મહારાજ, આપણે સ્તંભેશ્વર મહારાજનું પૂજન કરવાનું છે. કાદવમાં આટલા આટલા પગ જતા રહેતા. આજે તો બહુ વ્યવસ્થા છે સ્તંભેશ્વર મહાદેવમાં, આજે બહુ વ્યવસ્થા છે. ત્યારે પગ મૂકતા ને તો કાદવમાં પગ જતા રહેતા. એવા bholanathના પૂજન કરાવ્યા છે આપણે. ભક્તો આવતા સાથે કે ચાલો પૂજન કરીએ bholanathનું. હા, હવે સ્તંભેશ્વરને પાક્કા રસ્તા થયા છે. હવે સ્તંભેશ્વરના માથે પાકું ઝૂંપડું થયું છે. ત્યારે કશું નહોતું ભગવાનને. આમ દૂર જોઈએ ને, પાણી ઓછું હોય ને તો ભગવાન દેખાય.